મારું નામ સુરેશભાઈ છે, ગામ પુંજાપાદર છે. મેં ઘઉં વાવ્યા હતા અને અહીંયા ભરતભાઈ ત્યાં ક્લિક કરવા લાવ્યો છું અને મને 525, 550 ભાવ મળતા હતા, પણ અહીંયા ક્લિનિંગ કર્યા પછી મને 600 રૂપિયા, 625 એવું મળી રહ્યા છે. એટલે ઓછા ભાવે અહીંયા સાફ થાય છે ઘઉં. મણના 20 રૂપિયા લે છે 20 કિલોના, અને સારા ક્લીન થાય છે અહીંયા સાફ.
મારું નામ છે ભરતભાઈ નારોલા, મારું ગામ ગોઢાવદર, તાલુકો લીલીયા. તો મિત્રો જોઈ શકો છો, મેં ક્લિનિંગ મશીન મૂક્યું છે. એના હેતુ છે કે હું પ્રાકૃતિક કૃષિ કરું છું અને મારા જે ક્રોપ છે એનું મૂલ્યવર્ધન કરું છું. અને બીજા નંબરમાં ખેડૂતને જે વેપારી બનાવવાના છે કે આજુબાજુના દસેક ગામના મારે ત્યાં ખેડૂતો પોતાના ઘઉં કે બીજી જણસ કે ભાઈ ડુંગળીનું બીજ છે, પછી કલોંજી છે, ચણા, તુવેર બધું લઈને આવે છે. તો મેં 250 ટન જેવા લોકોના ઘઉં કરી દીધા. જે લોકો 500 રૂપિયા મેં યાર્ડમાં ભાવ ન મળતા એ લોકોએ 700 રૂપિયા સુધી ઘર બેઠા એને ક્લિનિંગ કરીને વેચ્યા છે. એટલે ખેડૂતને વેપારી બનાવવાનું લક્ષ્ય છે અને મારી પોતાની મૂલ્યવર્ધન કરવાનું કે મારા સારા કસ્ટમર છે એને ચોખ્ખું માટી, કચરો, પૂતળું બધું ક્લીન થઈ જાય છે અને ગ્રેડ પડી જાય છે સારા.